નર્મદાના ગરુડેશ્વર તાલુકાના જંતર ગામમાં પ્રાથમિક સુવિધાઓનો સદંતર અભાવ જોવા મળ્યો છે. નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાનું છેવાડાનું જંતર ગામ છે. જાંબલી ફળિયામાં છેલ્લા ઘણા સમયથી પાકા રસ્તા બનતા નથી, તેમજ વીજળી પાણીની સુવિધા પૂરતા પ્રમાણમાં મળતી નથી, જેને લઈને મૂંગા પશુઓને પણ પાણી પીવા માટેની સમસ્યા ઉદ્ભવી છે. તેમજ આ ગામમાંથી નદી પસાર થાય છે, જ્યાં ચોમાસામાં પણ વધુ પાણી આવી જવાથી ગ્રામજનોનો વાહન વ્યવહાર અન્ય ગામડેથી તૂટી જાય છે, જેને લઈને જીવન જરૂરિયાતની વસ્તુઓ મેળવવા પણ ગ્રામજનોને ભારે હાલાકી ભોગવવી પડતી હોય છે. આ બાબતે ગ્રામજનોએ છેલ્લા બે વર્ષથી રજૂઆત કરી છતાં પણ આજ દિન સુધી ગ્રામજનોની આ સમસ્યાનો ઉકેલ આવ્યો નથી તથા વહીવટીતંત્ર ગ્રામજનોની રજૂઆત પર ધ્યાન આપતું નથી. સરકાર વિકાસના મોટા મોટા દાવા કરી રહી છે, ત્યારે ગરુડેશ્વર તાલુકાનું જંતર ગામ પ્રાથમિક સુવિધાઓથી વંચિત હોવાથી સરકારના વિકાસના દાવાઓ પર પ્રશ્નો ઉઠ્યા છે.